સુરતથી સમાચાર મળ્યા છે કે માંગરોળના મોસાળી ખાતે યોજાયેલી જનજાતીય ગૌરવ રથયાત્રા દરમિયાન ભાજપના પ્રદેશ અધ્યક્ષ જગદીશ પંચાલે ધાર્મિક અને સાંસ્કૃતિક સંદેશ આપ્યો હતો. જાહેર મંચ પરથી તેમણે જનસમૂહને સંબોધતા કહ્યું કે ખ્રિસ્તીઓની મોહજાળમાં ના ફસાશો, આપનો ધર્મ અને સંસ્કૃતિ શ્રેષ્ઠ છે. પંચાલે ભક્તિભાવ સાથે ભગવાન બિરસા મુંડા, દેવ મોગરા માતા અને ભારત માતાની પૂજા અર્ચના કરી, શ્રીફળ વધાર્યા અને કહ્યું કે આ પરંપરા જીવંત રાખવી એ આપણી જવાબદારી છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
7 તારીખથી ગુજરાત રાજ્યની અંદર ગૌરવ યાત્રા નીકળી છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજીથી યાત્રા શરૂ કરાઈ છે. હું, નરેશભાઈ, કનુભાઈ, જયરામભાઈ, આ બધા જ લોકો, અમે લોકો ઉમરગાંવથી યાત્રા શરૂ કરાઈ છે. 7 તારીખથી ગુજરાત રાજ્યની અંદર ગૌરવ યાત્રા નીકળી છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજીથી યાત્રા શરૂ કરાઈ છે. હું, નરેશભાઈ, કનુભાઈ, જયરામભાઈ, આ બધા જ લોકો, અમે લોકો ઉમરગાંવથી યાત્રા શરૂ કરાઈ છે. 7 તારીખથી ગુજરાત રાજ્યની અંદર ગૌરવ યાત્રા નીકળી છે. ગુજરાતના મુખ્યમંત્રી માન્ય ભૂપેન્દ્રભાઈ પટેલે અંબાજીથી યાત્રા શરૂ કરાઈ છે. હું, નરેશભાઈ, કનુભાઈ, જયરામભાઈ, આ બધા જ લોકો, અમે લોકો ઉમરગાંવથી યાત્રા શરૂ